પત્રકાર સિદ્ધાર્થ મણિયાર તેમજ સ્ટેટ Gujarat સમાચારના તંત્રી દ્વારા તેમના પુસ્તક વિમોચન કરવામાં આવ્યા. સમગ્ર મામલો એમ છે કે Vadodara શહેરના પત્રકાર સિદ્ધાર્થ મણિયાર તેમજ સ્ટેટ Gujarat સમાચારના તંત્રી રવિ ઇલા ભટ્ટ દ્વારા આજે તેઓ દ્વારા લખાયેલા પુસ્તકનું આજે વિમોચન કરવામાં આવ્યું. ત્યારે Vadodara શહેરમાં પત્રકાર તરીકેની ફરજ સિદ્ધાર્થ મણિયાર ઘણા વર્ષોથી નિભાવી રહ્યા છે અને એક સ્પષ્ટ વક્તા પણ છે. ત્યારે સિદ્ધાર્થ મણિયારની કલમે અંધારી રાતની એક વાત કે જેમાં સિદ્ધાર્થ મણિયારે એક અનેકના મુખે સાંભળેલી વાતો આ પુસ્તકમાં દર્શાવી છે. સાથે જ વર્ષનો પત્રકારનો અનુભવ પણ આ પુસ્તકમાં દર્શાવ્યો છે. સમય મર્યાદા હોવા છતાં સિદ્ધાર્થ મણિયારે નોકરી પરથી છૂટ્યા બાદ રોજ બે કલાક ફાળવી આ પુસ્તક બે હજાર અઢારથી બે હજાર વીસ દરમિયાન લખ્યું હતું અને આજરોજ ખાનગી કેફેમાં પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને Vadodara શહેરના તમામ પુસ્તકાલયમાં આ પુસ્તક મળી જશે. સાથે જ સિદ્ધાર્થ મણિયાર દ્વારા અનેક એવી વાતોનો આ પુસ્તકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે કદાચ એવી ઘટના બહાર પણ નથી આવી, પરંતુ ક્યાંક તે હકીકત છે અને તે આ પુસ્તકમાં દર્શાવવામાં આવી છે. જ્યારે બીજી બાજુ સ્ટેટ Gujarat સમાચારના તંત્રી રવિ ઇલા ભટ્ટની વાત કરીએ તો તેઓએ કુલ પંચાવન પુસ્તકો લખ્યા છે. ત્યારે આજે તેમનું લેસન ઓફ રિલેશન પુસ્તકનું વિમોચન થયું. ખાસ કરીને આ પુસ્તકમાં રૂટીન લાઈફમાં ચાલતા રિલેશનને લઈને પતિ પત્ની વચ્ચે કેવા સંજોગો ઊભા થતા હોય છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ લેસન ઓફ રિલેશનનું આ તેમનું સાતમો એડિશન બહાર પડ્યું છે. ત્યારે રવિ ઇલા ભટ્ટ પણ આ પુસ્તકમાં રિલેશનને લઈને ઘણી બધી ઘટનાઓ દર્શાવવામાં આવી છે.
એક પત્રકાર તરીકે પંદર વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો છે અને આ જ કાર્યકાળ દરમિયાન ક્યારેક એક વિચાર એવો આવ્યો હતો કે રૂટીન જે જર્નલિઝમ છે, જે સમાચાર રોજ લખતો હતો, એ સમાચારો લખ્યામાંથી કંટાળો આવવાની શરૂઆત થઈ, જેથી એક અલગ લખાણની શરૂઆત કરી અને એ આ વાર્તા સંગ્રહ રૂપે આજે પ્રકાશિત થઈ છે.
જી. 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 અ, કેટલો સમય ફાળવતા હતા? કારણ કે રૂટીન લાઈફમાં તમે પત્રકાર છો અને આવી રીતે લખવું, કેટલો સમય ફાળવ્યો?
વાત એવી છે કે બે હજાર અઢારથી જ્યારે લખવાની શરૂઆત કરી ત્યારે સંદેશમાં નોકરી કરતો હતો, એટલે સાડા બાર વાગે એડિશન પૂરી થાય પછી બે વર્ષ સુધી જ્યારે જ્યારે સમય મળ્યો ત્યારે રાત્રે સાડા બાર વાગ્યા પછી કાં તો બાર વાગે કે એડિશન પતે ત્યાર પછી બેઠો અને કલાક દોઢ કલાકનો સમય આપતો હતો.
જી.
ત્યારે બે વર્ષે આ એક વાર્તા સંગ્રહ, સત્તર વાર્તાઓનો સંગ્રહ આજે પ્રકાશિત થયો છે.
અ, ઘણી બધી બુક્સ આવી લોન્ચ થતી હોય છે. અંધારી રાતની આ બુકમાં શું એવી વાત છે કે લોકોને એમની તરફ ખેંચે?
અંધારી રાતની વાત એટલા માટે ટાઇટલ સિલેક્ટ કરવામાં આવ્યું છે કે જ્યારે અંધારી રાતની વાત આવતી હોય છે ને ત્યારે તમામના મગજની અંદર એક વિચાર આવતો હશે કે આમાં કંઈક સસ્પેન્સ હશે. ટૂંકમાં જે વાર્તા લખાઈ છે એ સત્ય ઘટના અંધારી રાતે બનેલી છે. એક ચાની લારી પર હું બેઠો હતો અને ત્યાં રિક્ષાવાળાએ આવીને જે વાત કરી હતી કે મેં એક યુવતી ફસાયેલી હતી, હેરાન થતી હતી, એને જે મદદ કરી હતી, એ જે વાત હતી એ વાતને અંધારી રાતની વાત તરીકે આપણે રજૂ કરી હતી વાર્તાને.
જી. જી. જી
એટલે ક્યારે આમાં ઘણી વાર્તાઓ એવી છે કે જેનો અંત મારી દ્રષ્ટિએ એવું છે કે એનો અંત આવી ગયો છે, પરંતુ કદાચ વાચકને એવું ન લાગે કે એનો અંત આવશે, એટલે હજી બાકી છે, એવું પણ ઘણી વાર્તાઓમાં છે.
જી.
પુસ્તક લખવા માટે પ્રેરણા ક્યાંથી મળી તે સૌથી મહત્વની વાત છે.
પુસ્તક લખવાની પ્રેરણા તો મને વાંચન, વાર્તાઓ વાંચવાનો શોખ હતો, એટલે રૂટીન જે નવલકથાઓ કે તત્વચિંતકોના જે લેખો આવે છે લાંબા ને લાંબા, રાજકારણ પર લખેલા, અને એ બધા મને વાંચવું ઓછું ગમે, પણ વાર્તાઓ વાંચવાનો મને શોખ હતો અને એટલે જ મેં વિચાર્યું કે લખવું છે તો વાર્તા લખવી છે.
પુસ્તકમાં એવો કોઈ સંદેશ છે કે જેથી કરીને વાચકો વાંચે અને તેઓને એક મેસેજ પ્રાપ્ત થાય?
બેઝિકલી તમામ જે વાર્તાઓ છે ને ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિના જીવન સાથે સંકળાયેલી વાર્તાઓ છે. કે એક વાર્તા છે કે એક વાટકી દહીં. હવે એક વાટકી દહીં જે છે એ વહુ ઘરમાં આવે છે, પછી જે સસરા છે એમને એક વાટકી દહીં માટે વહુ એક વાક્ય કહે છે અને એ વાક્ય દીકરો સાંભળી જાય છે, અને એ દીકરો પછી એવું નક્કી કરે છે કે એક વાટકી દહીં મારા પિતાને મારે કેવી રીતે આપવું, અને એના પરની આખી વાત છે. આવી રીતે જ બે મિત્રો વચ્ચેની વાત છે કે સ્કૂલમાં છૂટા પડેલા બે મિત્રો, એક અમીર એક ગરીબ, તો એક ગરીબ મિત્રને અમીર મિત્ર કેવી રીતે આગળ લઈ જાય છે. પછી એક દીકરી અને એક બાપની વાત છે કે દીકરી એના પિતાનો દેહ જે મૃતદેહ હતો એને ઘર સુધી કેવી રીતે પહોંચાડે છે.
લોકોને મેળવવી હોય તો આ બુક્સ ક્યાંથી મેળવી શકશે? ઓનલાઈન છે, શું છે? ઓલ ત્યાં ડિટેલ્સ જણાવો.
ઝેડકેટ પબ્લિકેશન કરીને અમદાવાદનું એક પબ્લિકેશન હાઉસ છે, એની વેબસાઇટ પરથી આ બુક ઓનલાઈન પબ્લિશ મળી જશે. પ્લસ
બુક સ્ટોર્સમાંથી પણ મળી
બુક સ્ટોર્સમાંથી પણ અવેલેબલ છે આ બુક, અંધારી રાતની એક વાત. તમામ દર્શક મિત્રોને હું તમારા વતી કહેવા માંગુ છું કે બુક વાંચે, ખરીદે, વાંચે અને તમારી જ આ જે સમાચાર છે એના પર કમેન્ટ આપે કે બુક કેવી છે.
રિલેશનશીપ એક એક એવો વિષય છે કે જેમાં સતત આપણને જાણવાની અને માણવાની ઈચ્છા થતી હોય છે.
જી.
કોઈપણ સંબંધમાં આપણે જોડાઈએ એટલે પછી એ અલગ અલગ સમયે પરિવર્તિત થતો હોય છે અને ઘણી વખત પરિવર્તન આપણને ગમે ને ઘણી વખત ના ગમે.
હમ. બરાબર.
તો ના ગમે તો એને કેવી રીતે સુધારવું, એ સુધારવા માટેના થોડાક ઉપાયો એમાં દર્શાયા છે.
શું કહેશો, કારણ કે હમણાં જે રીતના પારિવારિક સંબંધમાં મોટા ભાગે ડાયવર્ઝનને વધારે પ્રેફરન્સ આપવામાં આવી રહ્યું છે, આ બુકમાં એવું કંઈ દર્શાવ્યું છે આપે?
હમ હા હા, એ બુકમાં મેં બે ઉપાય આપ્યા છે કે એક, જો ખરેખર ભેગા નથી રહેવાતું અને ક્યાંય સમાધાનની શક્યતા જ નથી તો પ્રેમથી છૂટા પડી જવું જોઈએ.
જી જી જી
અને બીજી એક વાત એવી છે કે જીવનસાથી સાથે જો તમે દસ વર્ષ પંદર વર્ષ પસાર કર્યા છે તો બંને ભેગા મળીને એકબીજાને એક અવસર આપવો જોઈએ.
જી
કે કદાચ સમાધાનની શક્યતા ઊભી થાય.
શું કહેશો અમારા દર્શક મિત્રોને અને આ બુક્સ તમારી ક્યાંથી મળશે?
મારી બુક્સ જે છે એ ઝેડકેડ પબ્લિકેશન પરથી ઓનલાઈન મળી શકશે.
હમ.
આ સિવાય નજીકના તમામ બુક સ્ટોર્સમાં એ અવેલેબલ થઈ જશે પરમ દિવસથી, અને અમદાવાદથી પણ તમે ઓર્ડર કરશો તો એ કુરિયરમાં આવી જશે, Vadodara વાસીઓને મળશે.
જી.
અને વાચકોને, દર્શકોને મારે ચોક્કસ બાબત એ કહેવું છે કે આપણે જે મોબાઈલમાં, ટીવીમાં કે વેબસાઇટમાં અટવાઈ ગયા છીએ એમાંથી થોડાક બહાર આવીએ, થોડોક પોરો ખાઈએ અને થોડાક વાંચન તરફ આગળ વધીએ. જે કોરોના કાળ દરમિયાન આપણે ડિજિટલ યુગમાં આખા એન્ટર થઈ ગયા છીએ, જેની દશા અને દિશા બંને આપણને ખબર નથી અને એમાં વ્યસ્ત થઈ ગયા છે, એના બદલે થોડુંક વાંચન તરફ ધ્યાન આપીએ અને પોતાને સ્પેસ આપીએ, જેથી કરીને કંઈક નવું જાણવા મળે.
હમ.
આ એક મર્મ સ્પર્શી નામ લાગી રહ્યું છે, લેસન ઓફ રિલેશન.
જી,
નામ પાછળનો શું અર્થ છે?
નામ પાછળનો અર્થ એવો છે, એની આખી સ્ટોરી એક એવી છે કે મેં જ્યારે લખવાની શરૂઆત કરી બે હજાર નવમાં, ત્યારે હું કામ કરતો હતો કાજલ ઓઝા વૈદ્ય સાથે. એટલે એમનો એક તો સૌથી મોટો ઇન્ફ્લુઅન્સ મારી પર રહ્યો છે, અને કદાચ પત્રકારત્વની સાથે સાથે જો હું સાહિત્યમાં આવ્યો તો એમાં સૌથી મોટો શ્રેય હું એમને આપીશ કે એમણે મને કીધું કે સાહિત્યમાં નવા યુવાનોએ આવવું જોઈએ. એટલે ધીરે ધીરે હું આવ્યો, એમને જોતો ગયો, પછી એ દિશામાં વાંચતો ગયો. અને આ કોલમનું નામ મેં બે હજાર અગિયારમાં નક્કી કરી નાખ્યું હતું કે રિલેશનના રિલેશન નામની હું કોલમ લખીશ, પણ ક્યાં લખીશ, ક્યારે લખીશ એ નક્કી નહોતું. અને બે હજાર પંદરથી મેં સંદેશમાં લખવાની શરૂઆત કરી. સંદેશમાં મેં દસ વર્ષ કોલમ લખી. અત્યારે Gujarat સમાચારમાં પણ આ કોલમ ચાલુ છે, દર મંગળવારે આવે છે. અને આપણી આસપાસ બનતી ઘટનાઓ, આસપાસના લોકો, પરિવારના લોકો, મિત્રો, એ બધાને જોઈને, સમજીને, અનુભવીને એમાં અલગ અલગ કિસ્સા સ્વરૂપે એક રિલેશન કરાવવાનો પ્રયાસ કરી રહ્યો છું.
પુસ્તક લખાતું હોય તે પહેલાં અગાઉ એક ઘટના બની ગઈ હોય, ત્યારબાદ ચોક્કસથી એ વિષય પર પુસ્તક લખાતું હોય છે.
હમ હમ
નામ સાથે જોડાયેલી એવી કોઈ ઘટના?
એવી ખાસ કોઈ ઘટના નહીં, છતાં ઘણી વખત કેવું થાય કે ધારો કે આપણે ઓફિસથી આવીને બેઠા અને વાઈફ કહે કે મારે તમારી સાથે વાત કરવી છે, હવે આપણો મૂડ જ નથી અને છતાં એને વાત કરવી હોય તો સંઘર્ષ ઊભો થતો હોય છે. તો એનું નિવારણ કેવી રીતે લાવવું, આપણે પોતે કેવી રીતે સમજવું અથવા તો પત્નીને કેવી રીતે સમજાવવી, તો એ મુદ્દા છે. ઘણી વખત આપણા બાળકો જીદ કરતા હોય તો એમની સાથે વાતચીતમાંથી ખબર પડે કે હા, આ મુદ્દો મને એકલાને નહીં, બધાને સ્પર્શતો હશે, તો એ મુદ્દાનો ઉકેલ કેવી રીતે આપવો એની પર મનોમંથન કરીને પછી લખીએ.